કચ્છથી મહત્વના સમાચાર મળ્યા છે કે નલિયામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી સંજયભાઈ બાપટીની અધ્યક્ષતામાં જનસભાનું આયોજન થયું હતું, જેમાં ભાજપના કાર્યકર્તા મહાવીરસિંહ જાડેજાએ ભાજપનો ખેસ ઉતારી આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને અબડાસા તાલુકા પ્રમુખ પદે તેમની વરણી થઈ છે. સાથે જ જે જે ગજણને મહામંત્રી તરીકે નિમણૂક આપવામાં આવી. કાર્યક્રમમાં કચ્છ જિલ્લા પ્રમુખ જુજારદાન ગઢવી, પૂર્વ કચ્છ પ્રમુખ કાયનાત અંસારી સહિત અનેક કાર્યકર્તાઓ અને સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
લોન્ચિંગ થયું છે. ફોર્મ તમે એમની પાસે તમને આખી સિસ્ટમ પણ સમજાવી દેશે. એટલે આવો, યુવાનોને અમે ખાસ આગ્રહ કરીએ છીએ કે આવો અને આ રાજનીતિ જે બદલવાની વાત છે, ગુજરાતની અંદર પરિવર્તન લાવવાની વાત છે, એની અંદર આપ સૌ જોડાઈ જાઓ અને આ પરિવર્તનની લહેરમાં આપ સૌ જોડાઓ અને આવનારા સમયની તમામ ઇલેક્શનો પણ લડવા માટે સૌ આગળ આવો. જય હિન્દ, જય ભારત.
જુજારદાન ગઢવી, પ્રમુખ, પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટી. આજે અબડા અડભંગની ભૂમિ ઉપર એક મહાન સુરવીર એવા અમારા મહાવીરસિંહ જાડેજાએ જ્યારે આમ આદમી પાર્ટી જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી, બાય બાય કરી અને એ આમ આદમી પાર્ટીના નેતૃત્વને, શિસ્ત નેતૃત્વ અમારા ઈમાનદાર ઈસુદાન ગઢવી.
નમસ્કાર, હું ડૉક્ટર કાયનાત અંસારી આતા, પ્રમુખ, પૂર્વ કચ્છ. આજે અમે નલિયા ખાતે એક જનસભાનું આયોજન થયું હતું. ત્યાં આપણા મહાવીરસિંહ જાડેજાજી આજે બહોળી સંખ્યામાં બીજેપીનો ખેસ ઉતારીને આમ આદમી પાર્ટીનો ઈમાનદાર ખેસ ધારણ કર્યો છે અને અમારો